હું એટલી બધી અંદરથી વિચલિત થઈ ગઈ કે ઓચિંતાનું મારી ઉપર શું થયું. અને આશ્રમમાં રહેવાનો મને હક હોય. હું સાધુ છું, હું પણ શિષ્ય છું, હું પણ એક સાધ્વી છું. હું મોટા બાપુ જ્યારે હતા, વિશંભર ભારતી બાપુ, હું ત્યારથી છું, અત્યારે નથી એવી. મોટા બાપુ મને ખૂબ લાડથી રાખતા. તો કોઈ કોઈ પણ દીકરી.
અમદાવાદના સરખેજ ખાતે આવેલા ભારતી આશ્રમનો વિવાદ દિવસે ને દિવસે ઉગ્ર બનતો જઈ રહ્યો છે, જેમાં હાલ હરિહરાનંદ બાપુ દ્વારા આ આશ્રમનો કબજો લેવામાં આવ્યો છે અને ઋષિ ભારતી બાપુ તેમજ વિશ્વેશ્વરી માતાજીને આશ્રમમાંથી હાંકી કાઢવામાં આવ્યા છે. ત્યારે આજે મહત્વપૂર્ણ બેઠક સનાથલ ખાતે આવેલા લંબે નારાયણ આશ્રમ ખાતે મળવાની છે. તે પહેલા વિશ્વેશ્વરી માતાએ એક પ્રેસ કોન્ફરન્સ કરીને મોટો ધડાકો કર્યો છે. સાથે જ જે વિડીયો ઋષિ ભારતી બાપુના રૂમમાંથી વાયરલ થયો હતો તેને લઈને પણ તેમણે વાત કરી છે. શું કહી રહ્યા છે વિશ્વેશ્વરી માતા, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. અમદાવાદના સરખેજ ખાતે આવેલા ભારતીય આશ્રમનો વિવાદ દિવસે ને દિવસે તૂલ પકડી રહ્યો છે. જેવી રીતે હરિહરાનંદ બાપુ અને ઋષિ ભારતી બાપુ સામસામે જોવા મળી રહ્યા છે, તેના કારણે માહોલ ગરમાયો છે. આ ઘટનાના પગલે થોડાક દિવસ પહેલા જુનાગઢ ખાતેથી હરિહરાનંદ બાપુ છે તે અમદાવાદ ખાતે આવ્યા હતા અને તેમણે તેમના સમર્થકો સાથે જે ભારતીય આશ્રમ છે તે આશ્રમનો કબજો લીધો હતો અને ત્યારબાદ ઋષિ ભારતી બાપુને અને તેમજ વિશ્વેશ્વરી માતાને તે આશ્રમમાંથી હાંકી કાઢવામાં આવ્યા હતા. આટલું જ નહીં, હરિહરાનંદ બાપુ દ્વારા એક નોટિસ પણ બહાર પાડવામાં આવી હતી ને સંસ્થાએ કોઈપણ પ્રકારના વ્યવહાર આ લોકો સાથે કરવા નહીં તે પ્રકારની વાત તેમના દ્વારા કરવામાં આવી હતી. ત્યારે આ ઘટના બન્યા બાદ સોશિયલ મીડિયા પર વિવાદનું કેન્દ્ર રહેતા કીર્તિ પટેલનો પણ એક વિડીયો ભારતી આશ્રમમાંથી સામે આવ્યો હતો, જેમાં ઋષિ ભારતી બાપુના રૂમમાં કીર્તિ પટેલે વિડીયો બનાવ્યો હતો અને તે વિડીયોમાં કેટલીક બાબતો છે તેને લઈને તેણે વાત કહી હતી. ત્યારે આ મામલાને લઈને આજે સનાથલ ખાતે લંબે નારાયણ આશ્રમમાં સંતો મહંતોની મહત્વપૂર્ણ બેઠક મળવાની છે અને આ બેઠકમાં કેવી રીતે સમાધાન કરી શકાય, જે હાલ વિવાદ ચાલી રહ્યો છે તે વિવાદમાં કેવી રીતે આ ઘટનાનું નિરાકરણ લાવી શકાય તે માટે મહત્વપૂર્ણ ચર્ચા થવાની છે. અને તે પહેલાં વિશ્વેશ્વરી માતા એક પત્રકાર પરિષદ યોજી હતી. એ પત્રકાર પરિષદ દરમિયાન તેમણે કીર્તિ પટેલે જે વિડીયો વાયરલ કર્યો હતો તેને લઈને તેમણે શું ખુલાસો આપ્યો છે અને શું વાત કહી છે તે સાંભળી લો.
સત્ય સનાતન ધર્મની અંદર જો આવા સાધ્વી ઉપર આવા કોઈ આક્ષેપો કરે તો આ એક તો સનાતન ધર્મની અંદર કોઈ પણ વ્યક્તિ હોય એને નીચું જોવાનું થાય. તો મારે મારો પક્ષ રજૂ કરવો છે કે મારી ઉપર એક ઇલ્ઝામ આવ્યો છે કે માતાજીની એક દીકરી છે. તો આ અમારી એકતા અહીંયા બેઠી છે, એના પપ્પા નાની હતી ત્યારે એક્સપાયર થઈ ગયા છે, ગુજરી ગયા છે. આના પપ્પા અત્યારે નથી, જ્યારે નાની હતી ત્યારે તો આના પપ્પા નથી, એના મમ્મી હતા, એને બીજે લગ્ન કરાવી દીધા. તો આ એક નિરાધાર બાળક કહેવાય. શું કહેવાય? એક આ હ્યુમિનિટીનું કાર્ય છે. ઋતંભરા દીદી છે, કેટલી દીકરીઓ એની પાસે છે? ગીતા દીદી છે, કેટલી દીકરીઓ એની પાસે છે? તો હું કોઈ એવું ખરાબ કાર્ય મેં નથી કર્યું જીવનમાં. અને આજ મારી એકતા અહીંયા મારી સામે છે, એટલે હું મારો પક્ષ રજૂ કરવા જનતાને એમ થાય કે માતાજી, વિશ્વેશ્વરી માતાજી શું છે, મારે આ કરવું પડે એ પણ મને બહુ દુઃખની વાત છે. અને ગુરુ છે એ પિતા સમાન છે, અને જો પિતા ઉઠીને એમ કહે કે આના અંદરના કપડાં, તો મેં અત્યારે પણ લેગીસ પહેરેલી છે, અંદર એ કપડાં પહેરેલા છે, કેમ કે હું એક લેડીઝ છું અને મારી હારે મારા ઘણા ભક્તો રહે છે. અને હું સાધ્વી થઈશું તો આશ્રમમાં મારો રૂમ નહીં હોય તો બીજે ક્યાં હશે? તો હું આશ્રમમાં ન રહું તો હું ક્યાં જાઉં? જ્યારે પંદર જૂના કાળમાં દીક્ષા થાય તો સાધ્વી બનતા હોય છે, અને તોય આવા ઇંજામ આવે તો મને ખૂબ હૃદયથી એક દુઃખ થાય છે. અને જે ટોયસ રમકડા છે હું સ્વીકારું છું, અમારી એકતાના છે અને એ બધા ભક્તોએ આપેલા છે મારી એકતાને ગિફ્ટમાં. અને મારી હારે બીજી પણ છોકરા નાના નાના હોય છે, તો હું કોઈ ખરાબ કામ નથી કરી રહી. જેના મા બાપ ન હોય એ આશ્રમમાં જ મોટા થતા હોય. સીતાજી હતા તો નાના નાના લવકુશ મોટા થતા હતા, તો આશ્રમમાં બાળકો તો હોવા જોઈએ. એ કોઈ મારું ખરાબ કામ નથી. તો મને આ વસ્તુ ત્યાં ત્રણ દિવસથી બહુ અંદરથી વિચલિત છું કે પરમાત્મા, પ્રોપર્ટીનો મામલો અલગ છે, તમે કબજો લઈ લીધો એ વસ્તુ અલગ છે, પણ મારી ઉપર આ વસ્તુ મને બહુ દુઃખ થાય છે. એક મારો બાપ છે, હરિહરન બાપુ છે, બાપ ઉઠીને દીકરીના કપડાની વાતો કરાવે, કેટલું રેટ છે. અત્યારે દોઢસો જેટલી ગાયો છે, અહીંયા બધા કાર્ય થઈ રહ્યા છે, બધા જોઈ રહ્યા. આવું સરસ શિવ મંદિર છે. ગત સાલ મેં મેં ગિરિબાપુની સરસ એવી કથા કરી હતી. હું ધર્મના કાર્ય કરી રહી છું અને એ કાર્ય હું કાયમીની ધોરણે કરીશ, કેમ કે એ મારો ધર્મ છે. મારો ધર્મ કોઈની ટીકા ટિપ્પણી કરવો નથી, એટલે હું એ બારામાં એક શબ્દ નહીં બોલું. મારા બારામાં જેને જે બોલવું એ બોલી શકે, કેમ કે વ્યક્તિ હંમેશા કોઈ પણ સ્વતંત્ર હોય. જે વકીલો કહેશે એ પ્રમાણે થશે.
તમે તૈયાર છો કોર્ટ કેસ કરવા માટે?
કોર્ટ કેસ અમારું શરૂ જ છે, કરવાનું નથી, ચાલુ જ છે. અમે ત્યાં રહેતા
પણ આ વિવાદમાં જમીનનો વિવાદ છે, આવું થયું, આપનું અપમાન થયું છે, માનહાનિનો કોઈ કેસ કરવાના છો?
ભક્તો નક્કી કરશે બધા.
તમે તમે અખાડાઓ, વિવિધ અખાડાઓ સાથે બેઠક કરી, એમાં ચર્ચાઓ શું થઈ?
અમે તમને આપ્યું છે.
છતાં બી તમારા બાઇટમાં અમને એ વર્ઝન જોઈએ છે. અખાડાઓ સાથે જે બેઠક થઈ, આ બેઠકમાં તમે શું નિર્ણય કર્યો, શું બેઠકમાં ચર્ચા થઈ?
જો નિર્ણય નિર્ણય છે મેં તમને બાપુનો, કેમ કે અખાડાનો બીજો કોઈ નિર્ણય કે કે કહેવાનું છે જ નહીં, કેમ કે અમે અખાડાના સંતો છીએ. તો અખાડાએ કીધું કે વિશ્વેશ્વરી માતાજી ઋષિ ભારતી બાપુ આજ પણ મંડલેશ્વર છે છે અને રહે, કેમ કે એ એનો અખાડાનો વિષય છે ને. હે, તમે ક્યાંય લગ્ન કરીને પરણીને જાઓ તો આખું કુટુંબ હોય, એમ અખાડો છે અમારું કુટુંબ છે, અમારો પરિવાર છે, તો આખો પરિવાર કેમ થાય ને બધું.
કેટલા બાપુઓનો સપોર્ટ મળ્યો તમને? કેટલા મહારાજનો સપોર્ટ મળ્યો?
જો એક સાધુ છે, સાધુની જિંદગી આંતરિક હોય, અંદર અકેલા આખી દુનિયા હોય પણ એ અંદરથી અકેલા ઈશ્વર પ્રતિ જ જીવતા હોય છે. અને જેને ઈશ્વર પ્રતિ જીવવું છે, જેના પર એને કાંઈ જેની સેજ નહીં, તો આ વસ્તુથી હું અત્યારે એટલી હું અપસેટ એટલે માટે છું કે સંત થઈ અને આ થઈને આવું થયું એટલે, બાકી મને આ વસ્તુ કંઈ અસર નથી કરતી એટલી, પણ એકતાનું નામ આવ્યું એટલે મારે આ કહેવું પડ્યું.
જેટલા પણ મહામંડલેશ્વર છે, સનાતન ધર્મની વાત કરી રહ્યા છે કે સનાતન ધર્મને આગળ વધારવો જોઈએ. અત્યારે તો ભાગલા જ બે પડી ગયા છે કે સનાતન ધર્મની અંદર જ ખાસ કરીને જે જગ્યા ગાદીપતિ કોણ બનવું, આશ્રમ કોના નામ પર થશે, આવા પ્રકારના આક્ષેપો મારા વારંવાર થઈ રહ્યા છે. તમારું એની ઉપર શું કહેવું છે?
જો બેન, આજે વિવાદ નથી કર્યો, કાલે નથી કર્યો, ત્યાં જ રહેતા હતા. ઋષિ બાપુને એક્ટિવિટી કરી છે, બરાબર, અને એ લોકો આવ્યા છે અંદર, બાપુ તો ક્યાંય ઘૂસ્યા નથી, બરાબર. અને એને જોતું હોય બધું. પંચ દસનામ જૂના અખાડે છેલ્લી મિટિંગ કરી હતી અને સમાધાન કરાવ્યું હતું, ત્યારે પણ કીધું હતું કે તમારા છે કોઈ દી મટશે નહીં, ઋષિ બાપુ છે એ તમારા છે, બરાબર. અને તોય છતાં ત્યારે બધાએ નક્કી કર્યું, હા પાડી, અને પછી પણ ફરી ગયા. તો ઘડીએ ઘડીએ ફરવું છે, ઘડીએ ઘડીએ આવી વાતો કરવી છે, તો જે ઇંજામ લગાવી રહ્યા છે એ એના તરફથી ઇંજામ છે, એટલે એને તમે પૂછો.
પણ આ જે રીતનો વિવાદ ચાલી રહ્યો છે આમાં તો ભગવાન લાંછન લાગે છે માતાજી.
જો બેન, મારી મતિ પ્રમાણે, મારી ભક્તિ પ્રમાણે મેં વાતો કરી છે. તમને કોઈ પણ જાતનું એવું લાગતું હોય એ તરફના હું સ્ટેટમેન્ટ ના આપી શકું. હું મારું ખુદનું સ્વતંત્ર મારું સ્ટેટમેન્ટ આપી શકું, બીજાનું કેમ આપી શકું?
હું તમારી જ વાત કરું છું. સનાતન ધર્મને લઈને તમે પણ કીધું કે તમે ઘણી બધી કથાઓ કરી છે, તમે ઘણા બધા લોકોને ધર્મ પ્રત્યે લાગણી થાય તે પ્રકારના તમારા પ્રયાસો રહ્યા છે. અને હવે જ્યારે સનાતન ધર્મની અંદર જ આવા પ્રકારના ભાગલા પડી ગયા હોય, આવા પ્રકારના આક્ષેપો થઈ ગયા હોય, તો ક્યાંક સનાતન ધર્મ પાછળ લોકોની લાગણી પાછી ખેંચાઈ જાય એવું તમને લાગે છે?
જરૂર જરૂર.
કારણ કે હિન્દુ મુસ્લિમના કેસ આપણે અત્યારે કરીએ, આતંકવાદની વાત કરી રહ્યા છે, સનાતન ધર્મની અંદર જ આ પ્રકારના ભાગલા, આ પ્રકારના આક્ષેપ પ્રતિ આક્ષેપ.
જો એવું છે બેટા, ઘણા સંતના કપડાં પહેરીને પણ સંત જેવી જિંદગી નથી થઈ શકતી, અને ઘણા બાહ્ય કપડાનો કોઈ સવાલ જ નથી, સ્થિતિથી સંત થવાય છે.
આપણે ઘણા ઘણા સંતો જોઈ જ છે ને, રજનીશ થઈ ગયા, બધી જાતના કપડાં પહેરતા હતા, આખી દુનિયા નહોતી સ્વીકારતી. સંત સ્થિતિથી થવાય, કપડાથી સંત નથી થવાય.
એટલે એમ કે વેસ્ટર્ન કપડાં પહેરી શકે સાધુ સંતો, કારણ કે વેસ્ટર્ન કપડાં બધા મળ્યા છે.
મેં કીધું ને, મારી અંદરની આ લેગીઝ છે એ છે, બાકી મારા ભેગી શોભા રહે છે. બીજી બધી હું બધી દીકરીઓ આમાં ન ખસેડી શકું, એટલે મેં તમે પ્રમાણ આપી દીધું છે બેટા.
આજે અહીંયા ક્ષત્રિય સમાજ, કોળી સમાજના લોકો ભેગા થયા છે કે તમારા સમર્થનમાં, બાપુના સમર્થનમાં, આ વિવાદનો મામલો કે શું સમાજ સાથે શું ચર્ચા?
જો કોઈ પણ ભક્તો હોય, કોઈ પણ હોય, તમારા સગાવાલા હોય, ભક્તો હોય કે કાંઈ પણ દુઃખ આવ્યું હોય, તો એ લોકો આવીને તમને સહાનુભૂતિ તો દે ને કે ચિંતા કરતા નહીં, અમે તમારા બધા ભક્તો છીએ. એટલે એ હિસાબેથી બધાય આનંદથી બધા અહીંયા કણે આવ્યા છે.
આ હતા વિશ્વેશ્વરી માતા. તેમના દ્વારા સમગ્ર વિવાદને લઈને વાત કરતા પોતે દુઃખ વ્યક્ત કર્યું છે અને આજે જે ઘટના બની છે તેમના ઉપર જે આરોપો કરવામાં આવી રહ્યા છે તે આરોપોને તેમણે પાયા વિહોણા ગણાવ્યા છે. આટલું જ નહીં, તેમણે કહ્યું છે કે હરિહરાનંદ બાપુ છે તેમના ગુરુ સમાન છે, પરંતુ છેલ્લા ઘણા સમયથી જે વિવાદ આશ્રમને લઈને ચાલી રહ્યો છે અને તેમને જે ખોટી રીતે ચિતરવામાં આવી રહ્યા છે તેને લઈને પણ તેમણે સવાલ ઉઠાવ્યા છે. એટલું જ નહીં, જે દીકરીનો ફોટો રૂમમાંથી મળી આવ્યો હતો તેને લઈને પણ તેમણે સ્પષ્ટતા કરતા કહ્યું કે તે તેમના સગા ભાઈની દીકરી છે, પરંતુ માતા પિતા ન હોવાના કારણોસર તે નિરાધાર બની છે ને તેને લઈને તેની સાર સંભાળ હાલ વિશ્વેશ્વરી માતા એટલે કે તેમના દ્વારા કરવામાં આવી રહી છે. ત્યારે આ ઘટના બાદ, આ નિવેદન બાદ વધુ એક વળાંક સામે આવ્યો છે. હવે જોવાનું રહ્યું કે હાલ એવું ચર્ચાઈ રહ્યું છે કે ભારતીય આશ્રમનો વિવાદ છે તે સંપત્તિ માટેનો વિવાદ છે, ત્યારે બીજી તરફ ઋષિ ભારતી બાપુનું કહેવું છે કે આ વિવાદ સંપત્તિ માટેનો વિવાદ નથી, આ વિવાદ અસ્તિત્વની લડાઈનો વિવાદ છે. અને એટલું જ નહીં, તેમણે એવો પણ આરોપ લગાવ્યો છે કે આ આશ્રમ છે તે અન્ય સમાજના લોકો એટલે કે હું અન્ય સમાજમાંથી આવું છું એટલે સંચાલન કરું છું, તેના જ કારણે મને આશ્રમથી દૂર કરવામાં આવ્યો છે. હવે જોવાનું એવું કે આ જે વિવાદ છે તે વિવાદને શાંત કરાવવામાં સંતો મહંતોને કેટલી સફળતા મળે છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.